માટે બધાની જવાબદારી છે અને જેઓ મહત્વની જગ્યા પર સ્થાન ધરાવે છે એમની વિશેષ જવાબદારી. એટલે મેં ધારાસભ્ય ડેડિયાપાડાનું મને યાદ આવી ગયું, પત્રિકામાં નામ છે એમાં. ધારાસભ્યની બહુ વિશેષ મોટી જવાબદારી છે. ને ધારાસભ્ય એક અપીલ કરે તો ઘણા બધા લોકો એનો અમલ કરી શકે છે. નહીં તો ત્યાં ડેડિયાપાડામાં અમને એવું પણ જાણવા મળ્યું છે કે ધારાસભ્ય જ જંગલ કાપી ને લોકોને જમીન ખેડાવે છે ને ખેતી કરાવે છે. ત્યાં કદાચ એને પોતે પણ જંગલની જમીનમાં વૃક્ષ કાપીને ઘર બનાવી દીધું છે. મારી પાસે માહિતી છે. જો આવા આવું રોકવું પડશે, કોઈ પણ મોટો ચમરબંધી હોય એને ખુલ્લા પાડવો પડશે, નહીં તો આપણે બધા વૃક્ષો ઉગાડીશું, સુફિયાની બધી વાતો કરીશું અને આવા લોકોને છાવરીશું. તમારી મારી મહેનતનું શું? બધી વાતો તો કરીશું, પણ આવા લોકોને ખુલ્લા પણ પાડવા પડશે. હું બોલું છું, હું બોલું છું, કોઈ પણ મોટો ચમરબંધી હોય હું એને કહું છું, ખુલ્લા પાડું છું. હું ભૂતકાળમાં એ નર્મદા નિગમના એમડી ગુપ્તાને કીધું, તમે ભાઈ લોર્ડ કર્જન નથી, અધિકારી છે, તો એટલે અધિકારીની ત્યાં કામ કરવું પડે તમારે. અહીંયા આખું જગત વૃક્ષ ઉગાડવાની વાત કરે છે, આખું સરકારી વહીવટી તંત્ર વૃક્ષો ઉગાડવાની વાત કરે, જાળવણીની વાત કરે, અને તમે કાપો કાપો કાપો, આપણા બાપ દાદાનું છે, આદિવાસીઓનું છે. ભાઈ આદિવાસીઓ તો એક વૃક્ષ એ એક સિક્કાની બે બાજુ છે. આદિવાસીઓનું જીવન વૃક્ષો સાથે જોડાયેલું છે. આ ઘણા બધા લોકો કામ કરે છે અલગ અલગ સમિતિના, અહીંયા આપણે ઇનામ આપીએ એવા લોકો.